શિયાળામાં નાસ્તા દરમિયાન ક્યાં ફળો ખાવા જોઈએ? સંતુલિત આહારમાં ફળોનો સમાવેશ કરવો પણ જરૂરી છે. જો તમારા રોજિંદા આહારમાં કોઈ પણ ફળનો સમાવેશ થતો નથી, તો તમારો આહાર સંતુલિત નથી. ફળોમાં ઘણા વિટામિન્સ અને મિનરલ્સ મળી આવે છે. રોગપ્રતિકારક શક્તિ જાળવવા માટે આ પોષક તત્વો જરૂરી છે. કેટલાક લોકો નાસ્તામાં માત્ર ફળો જ ખાવાનું પસંદ કરે છે. પરંતુ શિયાળા દરમિયાન તેમની પાસે નાસ્તા માટે બહુ ઓછા વિકલ્પો હોય છે. આવી સ્થિતિમાં સવારના નાસ્તામાં શું ખાવું તે અંગે કોઈને પણ મૂંઝવણ થઈ શકે છે. જાણીએ કે શિયાળામાં નાસ્તામાં શું ખાવું જોઈએ. 1. સફરજન. શિયાળામાં નાસ્તામાં સફરજનનો સમાવેશ કરવો ખૂબ જ ફાયદાકારક છે. તેમાં ફાઇબર અને વિટામિન સી જેવા ઘણા પોષક તત્વો મળી આવે છે. આ તમામ પોષક તત્વો શરીર માટે જરૂરી છે. તમે સફરજનને ઓટમીલમાં ઉમેરીને ફળ તરીકે પણ ખાઈ શકો છો. તેનાથી તમને લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી. 2. પપૈયા. નાસ્તામાં પપૈયું ખાવું પણ પાચનતંત્રને સ્વસ્થ રાખવા માટે ફાયદાકારક છે. જે લોકોને કબજિયાત કે એસિડિટી જેવી સમસ્યા હોય તેમના માટે નાસ્તામાં પપૈયું ખાવું ખૂબ જ ફાયદાકારક રહેશે. તેને નાસ્તામાં ફળની જેમ જ ખાઓ. ધ્યાનમાં રાખો કે જમતી વખતે તે વધારે ઠંડુ ન હોવું જોઈએ. 3. એવોકાડો. એવોકાડો એક સ્વાદવાળું ફળ છે. તમે એવોકાડો સેન્ડવિચ બનાવી શકો છો અને તેને નાસ્તામાં ખાઈ શકો છો. તેનો ઉપયોગ ચીલા કે સલાડ બનાવવા માટે પણ થાય છે. તેમાં સ્વસ્થ ચરબી હોય છે, જે શરીરને સક્રિય રાખવામાં મદદ કરે છે. સ્મૂધી બનાવવા માટે તમે એવોકાડોનો પણ ઉપયોગ કરી શકો છો. આનું સેવન કરવાથી તમને લાંબા સમય સુધી ભૂખ પણ લાગતી નથી. 4. કેળા. નાસ્તામાં કેળું ખાવું એ પણ એક સારો વિકલ્પ છે. તેમાં પોટેશિયમ હોય છે, જે શરીર માટે ખૂબ જ જરૂરી છે. તેના સેવનથી કબજિયાત અને અપચો જેવી સમસ્યાઓથી રાહત મળે છે, જે શિયાળામાં વધુ જોવા મળે છે. તમે સ્મૂધી, ઓટમીલ અથવા સેન્ડવિચ બનાવવા માટે કેળાનો ઉપયોગ કરી શકો છો. 5. દાડમ. જો તમે કંઈક હલકું ખાવા માંગો છો તો દાડમ પણ એક સારો વિકલ્પ છે. તમે શિયાળામાં ફ્રૂટ ચાટમાં પણ દાડમનો ઉપયોગ કરી શકો છો. તેમાં ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીર માટે જરૂરી છે.
તમે તેને ફ્રૂટ ચાટ, સ્મૂધી અથવા ઓટમીલમાં ઉમેરીને ખાઈ શકો છો. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.